હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન ડભોઈ તાલુકા પ્રમુખ વસુબેન બોલું છું. આજે દેશ અ, રાષ્ટ્રવ્યાપી હડતાલ છે, એમાં આખો ડભોઈ તાલુકો જોડાયો છે. આજે સદંતર આંગણવાડી અમારા બંધ છે, પોષણ ટ્રેકર બંધ છે, આંગણવાડી બંધ જ રાખવાની છે. અમારી માંગ એ છે કે બે હજાર અઢાર પછી કોઈ રાષ્ટ્ર આપણે કેન્દ્ર સરકાર કોઈ પગારમાં વધારો કર્યો નથી. અને એક એવું છે કે અત્યારે જે અમારા ટીએચઆર કરવામાં આવે છે તેમાં એફઆરએસ એટલે કે ફોટો પાડવાનો, તો ફોટો પાડવાનો કે સાતથી ત્રણ વર્ષનું બાળકને શું છે કે આખો પલકારે ખભો ટેટ રાખે, તો એવું બાળક કઈથી કરી શકે? એ એફઆરએસ અમારું બંધ કરવાની માંગ છે. અને વધારાની કામગીરી, અત્યારે ચૂંટણીની કામગીરી છે, તો બીએલઓની કામગીરી બહેનોને આપવામાં આવે છે, તો બીએલઓની કામગીરીમાં બહેનો આંગણવાડી સંભાળશે કે બીએલઓની કામગીરી કરશે? એટલે સરકાર પાસે અમારે એ જ છે કે અ, પરિપત્ર છે કે વધારાની કામગીરી કરવાની નથી, તો બી છતાં આંગણવાડી વર્કર બહેનોને એટલી બધી વધારાની, આઈસીડીએસ સિવાય એટલી બધી વધારાની કામગીરી આ સોંપવામાં આવે છે. તે અમે અ, સરકારને એવું કહીએ છીએ કે આંગણવાડી નહીં- નહીં જાય તો બાળક સરકાર બાળકોનું શું થશે, બહેનોનું શું થશે? તો વધારાની કામગીરી અમને આપવામાં ના આવે એવી માંગ છે અને પગાર વધારો કરવામાં આવે. બહેનો હવે કંટાળી ગઈ છે. મોબાઈલ તો જો કે મોબાઈલ અમને છ સાત વર્ષ થયા, મોબાઈલ હજુ આપવામાં આવ્યો નથી. બહેનો પોતાનો મોબાઈલ પોતાના પૈસાથી ખરીદી કરીને મોબાઈલનો ઉપયોગ કરે છે. પછી એક વર્ષથી દોઢ વર્ષથી અમને મો- મોબાઈલ નેટના પૈસા બી આપવામાં નથી આવતી. ઉજવણી કરવામાં આવે છે મંગળ દિવસની, તેના બી પૈસા આપવામાં આવતા નથી અને કામગીરી એટલી માગે છે, ઉજવણીના ફોટા માગે છે, તો બહેનો કામ કેવી રીતે કરી શકે? તો સરકારશ્રી પાસે જો અમારા માટે ગ્રાન્ટ ના હોય તો બધી કામગીરી શું કામ થોપવામાં આવે છે અમને? ઉજવણીઓ કરવાની બંધ કરી દો, પૈસા ના હોય તો.